આજે આપણે એકદમ સરસ છૂટો છૂટો કંસાર બનાવીશું. એને કંસાર પણ કહી શકાય છે અને ઘણા લોકો એને લાપસી પણ કહે છે. કંસાર બનાવવા માટે એક વાડકી ભાખરીનો લોટ, એક વાડકી પાણી, થોડો ગોળ અને એક નાની વાડકી જેટલું તેલ લીધું છે અને જરૂર મુજબ ઘી લઈશું. તો ગેસ પર જાડા તળિયાવાળી કઢાઈ મૂકીશું અને એમાં એક મોટી ચમચી જેટલું ઘી ઉમેરી લઈએ. ઘી થોડું ગરમ થાય એટલે એમાં લોટને શેકી લેવાનો. આપણે લોટને વધારે નથી શેકવાનો, આછી આછી સુગંધ આવવા માંડે એટલે તરત જ આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું.
અહીંયા છે.
અને હવે આ શેકાયેલા લોટને એક વાસણમાં લઈ લઈએ. ઘઉંના મોટા ફાડાની પણ આપણે લાપસી બનાવી શકીએ છીએ, એની રેસીપી પણ મેં મારી ચેનલમાં આપેલી છે. હવે આ જ કડાઈમાં આપણે એક વાડકી પાણી ઉમેરી લઈએ અને પાણીને સરસ ઉકળવા દઈએ. પાણી ઉકળવા માંડે એટલે એમાં એક નાની વાડકી જેટલું તેલ ઉમેરી લઈએ અને એમાં થોડો ગોળ પણ ઉમેરી લઈએ. ગોળ અહીંયા આપણે થોડો જ ઉમેરીશું અને ગોળને સરસ રીતે પાણીમાં મેલ્ટ થવા દઈએ. હવે ગોળ સરસ ઓગળી જાય પછી એમાં આપણે લોટ ઉમેરવાનો છે, પણ આ પાણી છે એમાંથી આપણે થોડું પાણી કાઢી લઈશું, પછી લોટ ઉમેરીશું અને એ પાણીનો ઉપયોગ પણ કેવી રીતે કરવો એ પણ હું તમને બતાવીશ. તો હવે સરસ એવો ગોળ મેલ્ટ થઈ ગયો છે, તો એમાંથી આ રીતે ત્રીજા ભાગનું પાણી આપણે કાઢી લઈશું અને હવે શેકેલો લોટ આ રીતે છૂટો છૂટો પાણીમાં ઉમેરી દઈશું. એને તરત હલાવવાનો નથી અને ગેસની ફ્લેમ સ્લો કરી દેવાની છે. અને હવે વેલણ વડે આ રીતે એમાં હોલ પાડી લઈશું અને જે આપણે ત્રીજા ભાગનું પાણી બહાર કાઢ્યું છે એને આ રીતે ઉપરથી ઉમેરી લઈશું. અને હવે ગેસની ફ્લેમ સ્લો રાખીને જ આપણે આ લાપસીને કૂક થવા દેવાની છે. જો ગેસની ફ્લેમ સ્લો ન થતી હોય તો તમારે એની નીચે રોટલી બનાવવા માટેની જે તવી હોય એ તવી ઉપર આપણે આ કઢાઈ મૂકી દેવાની, જેથી સ્લો ગેસની ફ્લેમ પર સરસ આપણી લાપસી બની જાય. હવે બે મિનિટ થવા દઈશું અને પછી એમાં આ રીતે વેલણ ફેરવવાનું છે. હવે ગેસની ફ્લેમને મીડિયમ કરી દઈશું અને આ રીતે વેલણ ફેરવીશું એટલે આપણી લાપસી સરસ છૂટી છૂટી બની જશે. લોટ પણ શેકેલો છે અને સરસ ઉકળતું પાણી હોય એટલે સરસ આપણી લાપસી કૂક થઈ જાય છે. અને જો આપણને ક્યાંય લમ્સ દેખાય તો આ રીતે કાંટા ચમચી પણ ફેરવી લઈશું અને ફરીથી વેલણ ફેરવી લઈશું અને સરસ એવી લાપસી બની ગઈ છે. હજુ પણ એને આપણે બે મિનિટ કૂક થવા દઈશું. તો ગેસની ફ્લેમને સ્લો કરી દઈએ અને એને ઢાંકીને બે મિનિટ કૂક થવા દઈએ. વચ્ચે વચ્ચે ચેક પણ કરતા રહેવાનું છે કે લાપસી નીચે ચોંટે નહીં. હવે બે મિનિટ સરસ કૂક થઈ જાય પછી ગેસની ફ્લેમને આપણે મીડિયમ કરી દઈશું અને મીડિયમ ગેસની ફ્લેમ પર આપણે ત્રીસ સેકન્ડ જેવું સ્ટીમ થવા દઈશું એટલે લાપસીમાં સરસ સ્ટીમ બની જશે. અને એમાં જ્યારે ઘી ઉમેરીશું ત્યારે સરસ એવું લાપસીમાં ઘી પણ મેલ્ટ થઈ જશે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને લાપસીને સર્વ કરવા માટે ગેસ પરથી નીચે ઉતારી લઈએ. હવે આ ગરમ ગરમ લાપસીમાં જ ગરમ ગરમ ઘી ઉમેરવાનું છે. લાપસીમાં ઘી વધારે હોય એમ લાપસી વધારે ટેસ્ટી લાગે છે, તો આગળ પડતું ઘી એમાં ઉમેરવાનું છે. તો પહેલાં એક વખત આ રીતે ઉમેરી અને હળવા હાથે એને મિક્સ કરી લઈએ. હજુ જરૂર લાગે છે તો બીજું ઘી પણ એમાં ઉમેરી લઈએ.
તો સરસ એવી ઘીથી લચપચતી લાપસી આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. અને જુઓ, બની છે ને એકદમ સરસ છૂટી. તો ચાલો હવે આપણે લાપસીને સર્વ કરી લઈએ. ઘરમાં જ્યારે કંઈ પણ સારો પ્રસંગ હોય ત્યારે લાપસી તો અવશ્ય બનતી જ હોય છે. તહેવારમાં પણ લાપસી બનતી હોય છે. લાપસીને આપણે ગરમ ગરમ જ સર્વ કરવાની હોય છે. તો ગરમ ગરમ લાપસીને આપણે સર્વ કરી લઈશું. દાળ, ભાત અને શાકની સાથે પણ આ લાપસીને આપણે સર્વ કરી શકીએ છીએ. આ રીતે લાપસીને ડીશમાં સર્વ કર્યા પછી પણ એમાં આપણે ઉપરથી ઘી ઉમેરવાનું છે, કેમ કે સર્વ કર્યા પછી પણ ઘી વિના તો લાપસી આપણને અધૂરી જ લાગે. હવે એની ઉપર થોડી ખાંડ ઉમેરી લઈશું. લાપસી બનાવવામાં આપણે ગોળ ઉમેરેલો છે અને ઉપરથી આ રીતે ખાંડ ઉમેરીશું, એટલે ખાંડ અને ગોળની મીઠાશ લાપસીમાં એટલી સરસ લાગે છે કે ન પૂછો વાત. અને થોડા ડ્રાયફ્રૂટ વડે એને આપણે ગાર્નિશ કરી લઈએ. થોડું ઘી ઉમેરીને પણ એને ગાર્નિશ કરી લઈએ. તો સરસ એકદમ છૂટો છૂટો કંસાર આપણો બનીને તૈયાર થઈ ગયો છે અને ટેસ્ટી તો એટલો બને છે કે ખાતા પણ નહીં ધરાવાય. મિત્રો, તમને મારી એ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ પણ કરશો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.